નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગ્રાન્ટેડ શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં જે જૂના શિક્ષકોની ભરતી થઈ રહી હતી મિત્રો, તો એ ભરતીમાં જોઈએ તો કાલે આપણે જૂના શિક્ષકોનું પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થઈ ગયું છે. તો તમે વેબસાઇટ પર જઈને આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો જોઈ શકો છો. જેમાં તમે વાત કરીએ તો આપણે 3 તારીખથી લઈને 4 તારીખ સુધી આ વાંધા અરજી મિત્રો આપવાની છે. તો તમારે જે તે જિલ્લાના શિક્ષણ અધિકારીને આ વાંધા અરજી કરવાની છે મિત્રો. જૂના શિક્ષકો ભરતીને લઈને જો વાત કરીએ તો મિત્રો, વેબસાઇટ પર તમે કેટેગરી વાઇઝ અને જિલ્લા વાઇઝ તમે આ જગ્યાઓ પણ જાહેર કરી દીધી છે મિત્રો. તો તમે વેબસાઇટ એકવાર ખોલીને તમામ વિગતોની પીડીએફ ડાઉનલોડ કરીને તમે માહિતી મેળવી શકો છો મિત્રો. તો આ રીતે આમ જોઈએ તો ક્રમિક ભરતીનું આ એક પગથિયું કહેવાય કે સૌપ્રથમ આચાર્યનું અને ત્યાર પછી જૂના શિક્ષકોનું, અને હવે દરેક ટેટ ટાટ મિત્રો આશા રાખીને બેઠા છે કે હવે કાયમી શિક્ષકોનું પણ પીએમએલ 11-12નું અને 9-10નું જે ડોક્યુમેન્ટનું વેરિફિકેશન માટેનું છે તેનું જાહેર થાય મિત્રો. બીજું કે આ ઉપરાંત આપણે જોઈએ તો વિદ્યા સહાયકનું પણ ભરતીનું પીએમએલ ફોર્મ ભરવાનો ઘણો સમય થઈ ગયો મિત્રો, તેમ છતાં જે આ પીએમએલ આવ્યું નથી. તો હાલમાં જ ઉમેદવારો દ્વારા જે કાંઈ શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય તો તેનું પીએમએલ જાહેર થાય એવી સોશિયલ મીડિયા દ્વારા રજૂઆત પણ કરે છે મિત્રો. તો આપણે વાત કરીએ તો હાલમાં જે કાંઈ જૂના શિક્ષકોનું મિત્રો પીએમએલ જાહેર થયું છે, તો હવે આપણે તમે જોઈ શકો છો કે 2 તારીખથી આ પીએમએલ જાહેર થયું છે, જેમાં 3 અને 4 તારીખ સુધીમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે વાંધા અરજી રજૂ કરવાની છે મિત્રો. તો દરેક મિત્રોને તો દરેક જૂના શિક્ષકની વિગતવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યાઓ મિત્રો આપણે વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. તો તમે જૂના શિક્ષકમાં હોય તો તમે આ બધી વિગતો મિત્રો ઓનલાઈન જોઈ શકો છો. તો બસ મિત્રો, આપણે આશા રાખીએ કે સરકાર હવે કાયમી શિક્ષકમાં જે કાંઈ શિક્ષણ સહાયકનું ને વિદ્યા સહાયકનું પીએમએલ જાન્યુઆરીમાં જાહેર થાય અને જેની પ્રોસેસ પણ શરૂ કરી દે મિત્રો, જેથી કરીને ટૂંક સમયમાં આપણી આ કાયમી શિક્ષકોની ભરતીનું પણ નિવેડો આવી જાય મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ પીએમએલ જાહેર થયું છે તેની જાણ મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો હતો. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. આપણી ચેનલમાં જોડાયેલા રહીજો. આપણે જે કાંઈ શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકનું પીએમએલ જાહેર થશે મિત્રો, તો આપણે આ ચેનલમાં તમને માહિતી વિગતવાર તમને મૂકવામાં આવશે મિત્રો. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.